તો રાજકોટમાં તાપમાનનો પારો ગગડતા લોકોને અસહ ગરમીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે વાત કરીએ ગરમીની તો rajkot શહેરમાં બુધવારે મહત્તમ તાપમાન ચુમ્માલીસ ડિગ્રીએ પહોંચી ગયું હતું અને આજે બપોરે એક વાગ્યા સુધી તેતાલીસ ડિગ્રી તાપમાન નોંધાયું હતું. ત્યારબાદ ગરમીમાં ક્રમશઃ વધારો જોવા મળ્યો હતો. માત્ર બે જ દિવસમાં પારો ચાલીસથી ચુમ્માલીસ ડિગ્રી જતા રાજકોટના શહેરીજનો પણ ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. હવામાન વિભાગ દ્વારા rajkot સહિત સૌરાષ્ટ્રભરમાં હીટવેવની આગાહી આપવામાં આવી છે. બુધવાર સુધીમાં બેતાલીસને પાર પારો જશે તેવી શક્યતા હાલ વ્યક્ત કરવામાં આવી છે. જો કે મંગળવારે જ પારો એકતાલીસ પોઈન્ટ પાંચ ડિગ્રી હતો, પણ બીજા દિવસે ચુમ્માલીસ ડિગ્રી સેલ્સિયસ સુધી પહોંચી જતા લોકોને અસહ ગરમીનો સામનો કરવો પડ્યો હતો.
જાહેર કરવામાં આવ્યું છે, શું કહેશો?
રાજકોટનું પીડીયુ સિવિલ હોસ્પિટલ સૌરાષ્ટ્ર અને કચ્છનું સૌથી મોટી હોસ્પિટલ છે, એટલે કોઈ પણ આરોગ્ય વિષયક કામગીરી કરવાનું હોય તો આની જિમ્મેવારી સૌથી વધારે આવી જાય. જ્યાં સુધી આ અત્યારે હીટ વેવની વાત છે અને યલો ઝોન જે જાહેર કરવામાં આવ્યું છે, આ માટે પૂર્વ તૈયારી rajkot સિવિલ હોસ્પિટલ કરી લીધું છે. આ માટે અલગથી પચીસ બેડનું પીએમએસએસવાય બિલ્ડિંગમાં બધી વ્યવસ્થા સાથે આમાં ડૉક્ટરથી લઈને paramedical staff, nursing staff, class four બધા રાખી દીધું છે. પણ સૌથી સારા સમાચાર આજ દિન સુધી એવી છે કે એક પણ દર્દી આમાં દાખલ નથી. જે દર્દી આવે છે ઓપીડી વેસ્ટ આવે છે, પણ એઝ સચ હીટ વેવનું કેસ હોય એવું પણ દર્દી આવતું નથી. બીજા બીજા સિમ્ટમ લઈને આવે છે તો પણ આપના સાવચેતીની ભાગરૂપે આ જે પીડીયુ સિવિલ હોસ્પિટલ છે આ સંપૂર્ણ રીતે તૈયાર છે. પણ જે આમાં જે લૂ લૂ અથવા જે હીટ વેવ કહેવાય, આમાં પહેલાંથી આપણે કહીએ છીએ કે prevention is better than cure, એટલે પહેલાંથી આપનું બચાવ કરીએ. હવે આ આ બચાવ ભાગરૂપે એવી રીતે છે કે જ્યારે જરૂર હોય ત્યારે આપના જે પીક ટાઈમ છે, પીક ટાઈમ એટલે દસ વાગે પછી અને જે પાંચ વાગે પહેલાં, આ જે ટાઈમ છે આ ટાઈમમાં જરૂર પડે તો બહાર જઈએ. અને અને ખાસ કરીને જે હાઈ રિસ્ક ગ્રુપ છે, હાઈ રિસ્ક ગ્રુપ એટલે આમાં એલ્ડરલી પીપલ આવી જાય. એલ્ડરલી પીપલમાં જે સાઠ વર્ષથી વધારે હોય, પાંચ વર્ષથી ઓછા બાળક હોય અને સગર્ભા માતા હોય, આનું ખાસ સાવચેતી રાખવાનું છે. અને જરૂર પડે તો બહાર જવાનું, ફૂલ સ્લીવનું કપડું પહેરવાનું હોય, કોટન કપડું પહેરવાનું હોય. અને અને જે છે આપનું જે જ્યારે એવું લાગે કે કે થોડું અનઇઝી ફીલ થાય અથવા શરીર ગરમ ગરમ લાગે તો જ્યાં જ્યાં ઠંડો હોય ત્યાં ત્યાં બેસી જવાનું. અને કોઈ પણ પરિસ્થિતિમાં પોતાની રીતે કોઈ પણ દવાનું ઇસ્તેમાલ કરવાનું નથી. પીડીયુ સિવિલ હોસ્પિટલ તૈયાર છે, એટલે એકવાર ડૉક્ટરને બતાવીને દવા લેવાનું હોય અને ગભરાવાની તો સાફ નથી. અને ખાસ કરીને એવું કહું છું કે આ કોઈ જે કોલ્ડ ડ્રિંક્સ કહેવાય, આ કોલ્ડ ડ્રિંક્સ જે હોય, આ જે આપનું કહેવાય બહારનું, આ આ ક્યારે લેવાનું નહીં. લીંબુ પાણી અથવા સીધું પાણી અને આમાં થોડું મીઠું નાખી દો થોડું, એટલે ઓઆરએસ જેવી થઈ જાય બધું. એટલે આ લો અને થોડું પ્રિવેન્શન રાખો તો ક્યારેય આપનું કોઈ પણ પરિસ્થિતિમાં ગભરાવાની જરૂર નથી.
સર, તમે જે ઠંડા પીણાનું કીધું લોકો પીતા હોય, તે લોકો માટે અત્યારે કેટલું નુકસાનકારક હોઈ શકે છે?
એટલે અત્યારે જે જો આપ જે હીટ વેવ છે, આમાં સૌથી સૌથી જે આમાં થઈ જાય છે, જે આમનું કહીએ, આ છે ડિહાઇડ્રેશન. એટલે પાણી અને ઇલેક્ટ્રોલાઇટ્સનું માત્રા આપના શરીરમાં ઓછું થઈ જાય. એટલે આનું એકમાત્ર સારવાર છે રિહાઇડ્રેશન. એટલે આપના પાણી લઈએ અને જે ઇલેક્ટ્રોલાઇટ, જે સોડિયમ પોટેશિયમ છે, આનું બેલેન્સ આપના ત્યાં થઈ જાય તો તો ક્યારેય હીટવેવ થાય નહીં. જ્યાં સુધી કોલ્ડ ડ્રિંક્સની વાત છે, આ આ જ્યારે આપનું લઈએ છીએ ત્યારે આ હાઇડ્રેશન કરે નહીં, ઉલટો આમાં જે છે આમાં જે ઇલેક્ટ્રોલાઇટ ઇમ્બેલેન્સ કરી નાખે. એટલે આનું ભાગરૂપે આપણે એવી રીતે કરીએ કે પાણી લઈએ અને પાણીમાં થોડું સુગર અને થોડું સોલ્ટ જે માત્રા છે, જેનું આપના રેડીમેડ ઓઆરએસ થઈ જાય, આ લઈને આપનું લઈએ તો જે આપનું ડિહાઇડ્રેશન થયું છે, જે પાણીની માત્રા અને ઇલેક્ટ્રોલાઇટની માત્રા ઓછી થઈ છે, આ રિહાઇડ્રેશન રૂપે આવી જાય. એટલે આ આનું એકમાત્ર સારવાર છે રિહાઇડ્રેશન. એટલે આપનું પાણી લઈએ, ઇલેક્ટ્રોલાઇટની મેન્ટેન કરીએ તો તો કંઈ પણ મુશ્કેલી આવે નહીં.
તો રાજકોટના